ઝડપ આખી ઘટના જોઈએ તો આ કામના ફરિયાદી અગાઉ ભાવનગર ખાતે નાયબ નિયામક આરોગ્ય ને તબીબી સેવાઓ તરીકે ફરજ નિભાવેલ હતી તે દરમિયાન તેઓના દ્વારા આરોગ્ય વિભાગના સ્ટાફ સામે બોગસ મેડિકલ પ્રેક્ટિસ બાબતે શિક્ષાત્મક કાર્યવાહી કરતા ફરિયાદી સામે ખંડણી માંગણીની ફરિયાદ કમિશનર આરોગ્ય વિભાગને કરાઈ હતી જેથી ફરિયાદી તથા તેઓના સાથે ડોક્ટરને ફરજ મોકૂફી પર ઉતરેલ છે અને આરોગ્ય વિભાગ દ્વારા બંને ડોક્ટર સામે પ્રાથમિક તપાસ શરૂ કરવામાં આવેલ હતી અને તપાસ અધિકારીએ આ ખાતાકીય તપાસ પૂર્ણ કરી પોતાનો અહેવાલ જમા કરાવ્યો હતો તે દરમિયાન આરોપી વચેટિયાએ ફરિયાદીનો સંપર્ક કરીને ફરિયાદી તથા તેમના સાથી ડોક્ટર બંને વિરુદ્ધની પ્રાથમિક તપાસના કામે તરફેડમાં કાર્યવાહી કરવા માટે આરોપી સાથે મીટિંગ કરવા બોલાવેલ જેથી ફરિયાદી અને તેમના સાથી ડોક્ટર મિત્ર ગાંધીનગર ખાતે જઈ બંને આરોપીઓને રૂબરૂમાં મળી વાતચીત કરતા બંને આરોપીઓએ એ બીજાના પીપળામાં ફરિયાદી અને તેના સાથી ડોક્ટર એમ બંનેના રૂપિયા ત્રીસ લાખની લાંચની માંગણી કરેલી હતી અને તે પૈકી રૂપિયા પંદર લાખ એડવાન્સ અને બાકીના ફરિયાદીનું કામ ટેલિફોન કરીને નાણાંની માંગણી કરતા હતા પરંતુ ફરિયાદી લાંચના નાણાં આપવા માંગતા ન હોય એસીબી નો સંપર્ક કરી ફરિયાદ આપતા એસીબી દ્વારા લાંચના છટકા નું આયોજન કરવામાં આવ્યું લાંચના છટકા દરમિયાન આરોપી એ ફરિયાદીને પોતાના ઘરે લાંચના નાણા આપવા બોલાવી પોતાની અગાઉની માંગણી અનુસાર હેતુલક્ષી વાતચીત કરી લાંચના નાણા સ્વીકારતા એસીબી દ્વારા રંગે હાથ પકડાઈ ગયા હતા આ વિશે જે વે પંઢેરિયા સહાયક નિયામક એસીબી દ્વારા વધુ માહિતી આપવામાં આવી હતી રિપોર્ટર સંજીવ રાજપૂત એસીબી કા કમ્પ્લેનન્ટ થે વો પહેલે વિભાગીય નાયબ નિયામક હેલ્થ વિભાગ ભાવનગર પર ફરજ પરસ્ત થે उसी टाइम उन्होंने एक बोगस मेडिकल प्रैक्टिस का केस किया था वो केस का जो एक्यूज था उन्होंने हमारे फरियादी के खिलाफ एक एप्लीकेशन दी थी उसका एक प्राइमरी इंक्वायरी चल रहा था और उसका जो फाइनल डिसीजन के लिए एक्यूज नंबर वन डॉक्टर दिनेश के परमार के पास आया था तो दिनेश परमार ने उनको धमकी दी थी कि हम आपको अगर हमको ये पैसे नहीं देंगे तो हम आपको रुख्सत का रिपोर्ट करेंगे और आपको नौकरी से निकाल देंगे तो उसकी वजह से ये जो गिरीश परमार है उनों दोनों ने मीटिंग की और फिर तीस लाख रुपए की रिश्वत मांगी फिर तय हुआ कि पंद्रह लाख रुपए डिसीजन से पहले देना पड़ेगा और पंद्रह लाख रुपए डिसीजन होने के बाद तो खुद की तरफेण में डिसीजन आए इसीलिए फरियादी ने पहले हा बोल दिया लेकिन फरियादी ये पैसे देना नहीं चाहता था ए सी का संपर्क किया और फिर हमने ट्रेप लेड की और पंद्रह लाख रूपये लेते हुए ये जो है, जो डॉक्टर गिरीश है है निवृत्त डीन डेंटल कॉलेज का वो पकड़ा गया है और अधिक सचिव है उनका रिकॉर्डिंग भी है और उनके खिलाफ तपास चल रही है आ कामना जो फरियादी है तो वो वर्ष बेहजार इक्कीस तेवीस सुधी विभागीय नायब नियामक હેલ્થ વિભાગમાં ભાવનગર ખાતે ફરજ બજાવતા હતા તે દરમિયાન તેઓના એક મલ્ટીપર્પઝ હેલ્થ સુપરવાઇઝર હતા કે જે પોતે ડૉક્ટર તરીકેની પ્રેક્ટિસ કરી ન શકે તેમ છતાં પ્રેક્ટિસ કરતા હતા જેથી તેઓના ઉપર બોગસ મેડિકલ પ્રેક્ટિસ કરવા અંગેનો આ કામના જે ફરિયાદી છે તેઓએ ગુનો નોંધાવેલો અને તેઓ વિરુદ્ધ જે કાર્યવાહીથી નારાજ થઈ અને જે તે સુપરવાઇઝરે જે તે વખતે આ કામના જે ફરિયાદી છે તેઓ વિરુદ્ધમાં એક અરજી આપેલી અને કહેલું કે અમે તેઓના કયા મુજબ ન કરવાને કારણે અમારી ઉપર ખોટો ગુનો દાખલ કરાવેલો છે આ બાબતને લઈ અને હેલ્થ વિભાગ દ્વારા તપાસ આપવામાં આવેલી અને ફરિયાદીને ફરજ મોકૂફ કરવામાં આવેલા ત્યારબાદ ફરિયાદી વિરુદ્ધ પ્રાથમિક તપાસ ચાલતી હતી જે તપાસ આખર નિર્ણય માટે આ કામના જે આરોપી છે દિનેશ પરમાર કે જે અધિક સચિવ તરીકે હેલ્થ વિભાગમાં ફરજ બેજાવા છે તેઓના પાસે નિર્ણય અર્થે આવેલી તો તેઓએ આ નિર્ણય કરતા પૂર્વે આ કામના જે અત્યારે પકડાયેલા આરોપી છે ડૉક્ટર ગિરીશ પરમાર કે જે અગાઉ અસારવા સિવિલ કેમ્પસમાં આવેલી ડેન્ટલ કોલેજના ડીન તરીકે હતા અને એકાદ વરસ પૂર્વે નિવૃત્ત થયેલા છે તેઓને સાથે રાખી અને વાત કરેલી કે જો તમે મને રૂપિયા ત્રીસ લાખ એટલે કે આ કામના જે ફરિયાદી છે એમના અને એમના સાથી ડૉક્ટરના નહીં આપો તો હું તમને ઓપરેશન ગંગાજળ જે ચાલે છે એ અંતર્ગત તમને હું ફરજમાંથી રૂક્ષદ અપાવી દઈશ અને તમારા વિરુદ્ધ લખીશ જેથી કરી અને ફરિયાદી આપ નાણાં પોતાની પાસે ન હોય વિનંતી કરેલી તેમ છતાં તેઓ મારેલા નહીં અને પુનઃ કામના જે પકડાયેલ આરોપી છે પરમાર તેમને સાથે રાખી અને અને કરેલી તેમાં આ નાણાંની માગણી કરેલી ત્યારબાદ પણ ફરિયાદી છે એમણે નાણાં નહીં આપેલા તો ત્રીજી વખત તેઓના વિરુદ્ધ લખી દેવાની આખરી ચીમકી આપી અને નાણાંની માગણી કરેલી તો એવું નક્કી થયેલું કે પંદર લાખ રૂપિયા અત્યારે નિર્ણય પૂર્વે આપીશું અને પંદર લાખ રૂપિયા નિર્ણય થઈ જાય ત્યાર પછી આપીશું જે અંતર્ગત રૂપિયા પંદર લાખ લેવાના હતા તે લેવા માટે ડૉક્ટર ગિરીશ પરમારે વારંવાર આ કામના ફરિયાદીને ફોન કરેલો અને પોતાના ઘરે નાણાં આપી જવા માટે જણાવેલું જેથી ફરિયાદીએ એસીબીમાં ફરિયાદ કરેલી અને એ ફરિયાદ આધારે ટ્રેપનું આયોજન કરેલું જેમાં અમારા પોલીસ ઇન્સ્પેક્ટર એસ એન બારોટ અને શ્રીમતી અંજના ચૌહાણે ટ્રેપનું આયોજન કરી અને રૂપિયા પંદર લાખ લેતા ડોક્ટર ગિરીશ પરમાર ને ઝડપી લીધેલ છે સમાચારોની અવનવી અપડેટ્સ માટે જોતા રહો સેક્યુલર ગુજરાત ન્યૂઝ સાથે સેક્યુલર ગુજરાત ન્યૂઝ ચેનલને લાઈક શેર અને સબ્સ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન દબાવીને સમાચારોની ઝડપી માહિતી મેળવો